આજે સવારે પૂનમના દિવસે ધોરાજી જૈન દેરાસરમાં સ્ટેશન રોડ ધોરાજી જૈન ચિંતામણી પાર્શ્વનાથ જૈન દેરાસરમાં વર્ષગાંઠ નિમિત્તે આજે સવારે શાસ્ત્ર મુજબ ધજા બદલાવી અને ચડાવવાનું શુભ મુહૂર્ત નક્કી કર્યું હતું. જેમની મુખ્ય ધજાનો લાભ ધોરાજીના વતની ધોરાજી જીબીના પૂર્વ એક્ઝિક્યુટિવ એન્જિનિયર પંકજભાઈ શાહ હાલ ભાવનગરવાળાએ લાભ લીધો હતો અને અન્ય ધજાનો લાભ ધોરાજીના વતની મારડિયા ભૂપતભાઈ પરિવાર તરફથી લાભ મેળવવામાં આવ્યો હતો. તેમજ ધોરાજીના ટ્રસ્ટીઓ અને આ પ્રસંગમાં ખૂબ જ ધોરાજી દેરાવાસીના સાધુ ભગવંતોના સાનિધ્યમાં આ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. આ ઉત્સવ ધોરાજી જૈન સમાજની હાજરીમાં ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. આ ધજાનો ઉત્સવ પૂરો થતાં પંકજભાઈ શાહ તરફથી સ્વામી વાત્સલ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ રશ્મિન ગાંધી.